Amul Gold છે. અમૂલ ગોલ્ડની થેલી કાલે સાંજે હું લાવી છું. હું શેલામાં રહું છું. મારું નામ ભાવિકા છે. હું શેલા આકાશ રેસિડેન્સીમાં રહું છું. અમે ત્રણ દૂધની ગોલ્ડની થેલી લાયા. કાલે ગરમ કરી, ગરમ કરીને ફ્રીજમાં મૂકી. ફ્રીજમાં મૂકીને સવારે મારા બાબાને દૂધ સ્કૂલના ટાઈમે દૂધ મેં વાટકામાં કાઢ્યું તો વાટકામાં બધી ઈયળો જ હતી. મેં દૂધ કાઢ્યું એટલે બધી ઈયળો ઉપર આવી ગઈ. એટલે મને એમ થયું કે આ શું છે? તો મેં જોયું તો મેં કીધું ઈયળો છે આ, પણ મને વિશ્વાસ ન આવ્યો. પછી પાછું મેં બીજી વખત જોયું કે ના, આમાં ઈયળો જ છે એમ. તો પછી આ મેં કાલે ગરમ કરી, એમાં બધી ઈયળો મરી ગઈ અને બધી ઉપર આવી ગઈ. મારા બાબાને સવારના સ્કૂલે જવાના ટાઈમે મેં દૂધ આપ્યું તો બધી ઈયળો ઉપર આવી ગઈ. તો આ દૂધ પીને મારો બાબો ગયો હોત તો શું થાત? શું થાત મારા બાબાને? કે જો આવડી મોટી અમૂલ ડેરી આવડી મોટી હોવા છતાં જો કોઈ પબ્લિક સાથે, સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, તો આવડી મોટી કંપની છે તોય આવું થાય છે, તો હવે પબ્લિકને કોની પર વિશ્વાસ કરવાનો? આવડી મોટી અમૂલ ડેરી છે તોય જો આવું થતું હોય, આવી બેદરકારી હોય, તો પછી પબ્લિક કોની પર વિશ્વાસ કરશે?